તો આપણે ઉરિયા અને ચણા આવી ગયા છે. ચણામાં લાલ દવા ને પાવડર ને બધું ભેરવાઈ ગયું. હજી ટ્રેક્ટર વાળો નથી આવ્યો ને એની વાઈટ જોઈ છે, પછી વાવી દેવાની છે. ને હમારે એટલો હાંકવાનો બાકી છે અહીંયાથી ઓલી સાઈડનો, એ મમ્મીને હાંકવાનો છે દવા ભેરવી હજી. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો મારા અટાણમાં જવાનું છે વાડીએ. તો આ ટ્રેક્ટર વાળાને ચા લઈને મારે આ ગાડી લઈને જવાનું છે વાડીએ. મમ્મી અહીંયા વયા ગયા છે ને હવે અહીંયાથી વાડી. તો મેં એ ગાડી ઊભી રાખી અને મમ્મી જો અહીંથી ચણાને બી ભરે છે, પછી ઓલી વાડીએ જવાની છે ઉર્જાવાળી. તો આપણે વાડી આવી ગયા છે ને અહીંયા રાપમાં જ ઢેફા ઉખાડતા જાય એટલો ગારો નીકળે છે. હવે અહીં ચક્કર માર લઈ પછી આપણે મહેમાન આવવાના છે. અટાણમાં એક મહેમાન વયા ગયા ને હજી માસી નહીં આવવાના. અટાણે આપણી વાડીએ રાપ હાલે છે ને હું અહીં ગાડી લઈને મમ્મીને વાઈટ જોઉં હું, કેમ કે મમ્મી બકરાવાળાને કેવા ગયા છે કે વાડીમાં બહુ બીબડી ને ડેડવાને નીકળાતી ફેરવી નાખે. ભાગ્યા હવે વીણું નથી તી, હવે પછી જવાનું છે વા મમ્મી ટ્રેક્ટર પડ્યું ને ત્યાંથી ચીણા ભરવા. તો અત્યારે અમે ગયા હતા ભણવા રહ્યા અને જો હાર્દિકના ચોપડા આવી ગયા ને હાર્દિક ઉખેરીને બેસી ગયો. કાં હાર્દિક? હજી બે ચાર જડ્યા નથી, કાલ આવી. જો ઘરનું કામ હાલે છે અને ફરી વારવાનું છે. મારે ગામમાં દૂધ દેવા જવાનું છે, ત્યાંથી હજી ચણાની દવા આવીએ પછી આ બી વાવવા જવા છે મારીએ. તે આપણે જીપીઓ ચડાવીને આ બી ભરીને જવાનું છે વાડીએ. જતા બી હે એકદમની નવ ચાંદરી પાડી છે. તો બી ડીએપી ભરાઈ ગયો હે ને મારે રોયડે મોરો અધર થાય એટલે મારે જવું પડીએ ઉપર ઊભા ટ્રેક્ટરની, પછી મારીએ જવાનું હે માહિરું હે વાડીએ. અને જો બધું તૈયાર કરી લીધું હે, દવા ને પાણી ને બધું. આ ચણા ભેરવાની દવા હે ને ચા પાણી તૈયાર થઈ ગયા, જવાને. તો એ મમ્મીને હમાર મારવાનો હે. દવા ભેરવાઈ ગઈ ને હવે મારે ઘરે જવાનું હે, અહીં બીજું કંઈ કામ નથી. આપણે વાડીમાં જ કલંગી કંઈ વવા હે. અહીંયા ચીણા વવાઈ જાય અને કાલમાં ગામવાળી વાડીએ લગભગ જુવાર વાવવાની થાહે, એટલું વવાઈ જાય તો ઘણું. તો અહીં વાવવા વાળા તો આવ્યા નહીં, પણ આપણે નામે બે ખીચકા ખાઈ લીધા. હિંચકો બનાવવા પાડોશીનો હે પણ નામે મજબૂત હે એકદમ, એટલે આવી એટલે બે ખીચકા ખાઈ લેવાના જોઈએ. હવે જવાનું હે ઘરે. તો હું અત્યારે વાડી આવી ગઈ હું ને ઘૂમી ફરીને આપણે આવવાનું તો અહીંયા જ હોય, કેમ કે આ ખડ વાઢ્યા વગર ભેહું દૂધમાં ડાયરેક્ટ ફેર પડી જાય, એક ટક ના નાખી એટલે. ને અત્યારે હું ખડ વાઢવા આવી ગઈ. હવે અહીં ખડ વાઢીને પાછું ચવડા ને પાવડો ને બધું લઈને જવાનું હે અહીંથી. તો આપણે પાવડા ને ચવડા ને બધું લેવાઈ ગયું હે. ને જો વરસાદ મોરજીની વાવી દીધું ને એવડે એવડું થઈ ગયું હે ચણા ને બધું. ને આપણે હાવ પાથરા હજી પરલલ પડ્યા. હજી આજ ફૂલ ઠાર આવ્યો તો ભર ભરે એમ નથી, હવે કાલ વરે તો ભરે. તાતા લગભગ મારીએ પાણી વરી જાય આપણા ચણામાં. તો આપણે ભૂકો ઉઘાડાઈ ગયો હે ને બી ઢકાઈ ગયો હે. ટ્રેક્ટર વાળા એટલે એન્ડ માથે ના પાડી હતી, હમાર હાલી ગયો. હવે કાલ આવીએ વાવવા, અત્યારે હવે ઘરે વહી જવાની હા કરીને. તો હાલે હે નવિયાને રમાડવાનું, મમ્મી મોહી આમ વાતું કરે હે. ઘરે આવતા રહ્યા, કંઈ કામ નથી. જો એ મીંદડી આવી ગઈ ચાર બચ્ચા લઈને. હવે એ વાઈટ જોઈએ ભીહું કંઈ દોઈ લઈને કંઈ બચ્ચાને દૂધ દઈ. એ મમ્મી નવિયાને રમાડતા હતા ને હાર્દિક શિવુને લઈને આવ્યો હે. હાર્દિક એક પછી એક લઈને આવે હે. હવે રમાડો.
તો આપણે આ ચણાને બધું ઢાંકીને ગયા હતા, એ મમ્મી એને નાખી લીધું, એક ઓયણી ભરી લીધી. હવે પાછું અહીંયા ભૂકા લગન લગભગ ટ્રેક્ટર પૂગ્યા છે, ઓલી સાઈડથી વાવણું ચાલુ કર્યું એટલે ને આખી વાડી હવે વાવી લે. હવે આપણે ઘરે જવાનું રહ્યું. ટ્રેક્ટર ઓલા હેઠે હે ને ઠાર નામી આવી ગયો હે ને આજે વાવણું થઈ જાય ને એટલે હવે પાણી જ ચાલુ કરી દેવાનું રહે. ને આ જો કાલ હમાર મરાઈ ગયો હે નામી એમ તા. ને હવે ચણાને બીન ભરવાના હે એ મમ્મી કરી લે હે, મારે હવે ઘરે જવાનું હે ને પાછું મોડે રૂપથી આવવાનું હે. તો આપણે મારી આખું વવાઈ ગયું હે. હવે મમ્મી ચવડા હાકી દે ને તીકણે ધોરિયા કરવાના હે. ને આ બેન જો બેઠા બેઠા ફોન જોઈ હે. તો આપણે જે હેઠા મેરુમાં ચણા વાવવાના હતા એ વવાઈ ગયા અને આમાં ત્રણ ધોરિયા કર્યા છે, એકમાં હેઠે, વચ્ચે અને અહીંયા. તો એ ડબલમાં ચવડા હાકીને થઈ ગયો ને હવે પાવડેથી બિન કરે છે. આ સાઈડનો બધો કરી લીધો છે, એટલો બધો ધોરિયો કરી લીધો ને પાવડેથી બીજી વાર ત્યાં સુધી હજી કોઈ પાણી નથી પીધું. તો હવે મારે ચા પાણી લઈને ત્યાં જવાનું છે. ને આ લાઈન પાથરી છે, કેમ કે ધોરિયો આપણે બહુ છલી જાય ને તૂટ્યા રાખે, લાઈન પાથરી દે એટલે હરંગ ડાયરેક્ટ અહીં આડા ધોરિયો આવતો રહીએ. પણ તોય આ ધોરિયો બનાવ્યો કેમ કે લગભગ લાઈન નહીં રહે, લાઈન તૂટી જાય. તો હજી આ બેન લાઈન હલાડવાની હાલે છે અને પછી એટલું પારી પાવાની શરૂઆત કરવાની હે. બાસાલીને બધું અહીં રેડી રાખી દીધું મેં. મારે ઘરે જવાનું હે પાછું રોટલા હાક કરવા, કેમ કે ટિફિન લઈને આવી હતી કે બધા ખાધા ભેગા થાય. હું જાઉં હવે ઘરે, અત્યારે જવું પડ્યું. તો અહીંયા આપણે ક્યારે બધા રોડવા પડે હે ને હજી બિન ખાય એટલી વાર મારે રોડવાની હે, પછી એ નહીં કરવાનું હે આ. ને લગભગ આજ હવાર થાય ને કાલનું તો બધું પી જાય ચણા. એનું ખાવા ના લે એમાં એનું ખાવાનું ખૂટતું નથી ત્યાં સુધી મારે પાણી વારવાનું હે હજી. બસ હજી ઓલી સાઈડ ધોરિયા કરવાના ને બધું હજી બાકી છે. અત્યારે હું ચા લઈને વાડી આવી ગઈ, હજી જો એટલો ધોરિયો કરવાનો બાકી છે. અહીંથી ઓલા હેઠા સુધીનો સીધો આડા ધોરિયા થઈ ગયા, ત્રણ પારિયા કર્યા હતી અને વચ્ચેથી એક સીધો થઈ ગયો, આ સીધો બાકી હજી. પાણવારેથી બાસાલીને બકાલું લઈને આવતા રહ્યા હઈ ને હવે ભીહુંનું કરવાનું હે. તો એ હાલે હે નવિયાને પાવાનું ને એને પીતા નથી આવડતું, તે નાયરથી પાય તો નાયરથી ના પીએ, જીભ પકડવી પડે હે, એના વગરની ઓલી દોવા દેતી નથી.
જીભ પકડ્યા વિના નારથી અમે ના પીએ. આવા વીસ વર્ષના વીસ વર્ષમાં કોઈ દી મેં આવું પાડેલું રેકોર્ડ નથી તોડી જોઈ. નવી અહીં હાવ ધરવી દીધા, પાડીને જ પાવી પડે એમાં.
તો અત્યારે હું પ્રિયાને તેડવા આવી ગયા અને પ્રિયા હજી જો ડબ્બો ભરતી લાગે. અત્યારે સાત વાગ્યામાં દી આથમી ગયો ને અંધારું થઈ ગયું હે એટલે.